ગુડ મોર્નિંગ બધાને. સવાર સવારમાં એકદમ તૈયાર થઈ ગયો ચકાચક ને હાથમાં ટિફિન પકડી લીધું ને પછી આપણે પડતી મિલી દુકાને. એટલે બાઇક હું તો ચલાવતો, બાઇક મારો ભાઈ ચલાવતો હતો, હું પછી પાછળ બેઠો હતો. અને આ જગ્યા પર હેલિકોપ્ટર ઉતરવાનું તો અત્યારે તો ગાડી બેઠી છે. અને પહોંચી ગયા દુકાને. દુકાને પકતા હતા ને આગળ જે મોટી ગાડી ઊભી હતી, એટલે કે બોરા ભરેલી. આ બોરામાં મરચાં ભરેલા છે, 200 રૂપિયા કિલો મરચું આવે તે. અને હલકા પર દુકાને હું મોડો ગયો હતો, આજ તો મોડું થોડું થઈ ગયું એટલે 9 વાગ્યા પછી ગયો હતો. અને આ બે ભાઈઓ તો આવી ગયા, દુકાન ખોલી નાખી છે. પછી મેં દુકાન ખોલીને માતાજીને અગરબત્તી કરી અને માતાજીને પગે લાગ્યા.
12
પછી આપણે બાઈકની કિક મારી, પડતી મિનિટ ટીપી લે મારા શેઠને. અને પછી હું વાળતા આવતો હતો ત્યારે આ રિંગ તો દેખાણી ને રિંગ સીચે જી રિંગ તો ભાઈ જતી રહી. પછી મેં ટિફિન ખોલીને જમવા બેસી ગયો. તમારે જમવું હતો આવતા રહે. હોદના 5 વાગ્યા એટલે વરથી ભૂલ્યા છે, પછી સેમ અમરા ખાધા મેં તો. અને હોદના 7 વાગી ગયા એટલે પછી હું ગયો મારા રાહુલભાઈની દુકાને. રાહુલભાઈ કે હાડો આપણે ઘેરે. મેં તો રાહુલભાઈ કે જે વાર છે તો હવે કામ કરીશું, હું વાળ કપાતા જતો રહું કે હવે જતા રહે. આપણે વાળ કેવા લાગતા હતા? બેકાર લાગતા. એટલે પછી હવે વાળ કપાવા ગયા ધરતી હેર સલૂન, જો અમારે ગામમાં પ્રખ્યાત છે યાર બહુ, એટલે કે અમારા જૂના ડીસામાં. અને થોડાક વાળ દુકાનની છે ને વાળ તો આમ હરખા કરવા જ પડે, કારણ કે અરીસો એટલે વાળ તો કેવા હરખા કરવા જ પડે, આમથી આમ કરવા પડે, આમથી આમ કરવા. પછી હું વાળ કપાઈ નાખ્યા, જેવો તો કેવા લાગે છે, બાબા જેવો થઈ ગયો. મેં ચકાચક લાગુ છું ને, એકદમ ફ્રેશ લાગવા માંડ્યો, એકદમ કેવો લાગુ છું, હીરા જેવો લાગુ છું ને. ચલો મળીશું બીજા બ્લોગમાં અને બાય બાય.